આપણે આજે જઈ રહ્યા છીએ ગુજરાતનું એક એવું ગામ જ્યાં એક જ અક્ષર ઉપરથી ગામનું નામ છે. ખાલી એક અક્ષર, શબ્દ નહીં, એક જ અક્ષર ઉપરથી ગામનું નામ છે. અને એ ભાવનગર જિલ્લાના જેસર તાલુકાનું ગામ આવેલું છે. હું તમને હમણાં થોડી જ વારમાં એ ગામનું નામ બતાવું છું. એ એવું ગામ, એક જ અક્ષર. હવે એ ગામના લોકોની રહેણી કહેણી, એના રીત રિવાજો, રૂઢિઓ અને એમની માન્યતાઓ, એ લોકોનો પરિચય એ તમને હું હમણાં આપણે ગામમાં જઈએ. એ પા ગામ. જૂના પા. પા બે છે, જૂના પા અને એક નવા પા. આમ સાવરકુંડલા 37 કિલોમીટર થાય અને જૂના પા અહીંથી અંદર 1 કિલોમીટર થાય છે. અને ઉગમણી સાઈડ 3 કિલોમીટર જેસર છે. ગામની શરૂઆત થતાં જ ગ્રામ પંચાયત આવેલી છે અને જે જ્ઞાનનું મંદિર કહેવાય એવી નિશાળ આવેલી છે. ગામની નિશાળમાં જો કે વેકેશન ચાલુ છે એટલે થોડુંક ખખડધજ લાગે છે અને રૂમ પણ સરસ છે અને વૃક્ષો, છોડ પડખે બાજુમાં જ એક કોમ્યુનિટી હોલ આવેલો છે અને પાણી પીવાનું પરબ સરસ. ગામની શરૂઆત એક જ્ઞાનના મંદિર એવા સરસ્વતી માતાના મંદિર સમાન નિશાળથી શરૂઆત થઈ છે. મોટું અઢળક જગ્યાવાળું મેદાન આવેલું છે. મેદાનમાં અત્યારે ફિલહાલ વેકેશનના કારણે બધું અસ્તવ્યસ્ત દેખાય છે. રૂમ બધા કમ્પ્લીટ દેખાય છે અને એક રૂમ આ બાજુ સીસીટીવી કેમેરાથી સજ્જ આ નિશાળમાં ભણીને ગામના જ બાળકો ખૂબ આગળ વધ્યા છે. હવે આગળ વધીએ.
ગામની અંદર કરતા જ ભોળાનાથ મહાદેવનું મંદિર છે. પરમેશ્વર મહાદેવનું મંદિર. પાળની અંદર પરમેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે ગામની શરૂઆતમાં. અહીંયા તમને પાળિયા પણ દેખાય છે. ગામને પાદરમાં જ ઘણા પાળિયા આવેલા છે. રાજાશાહી વખતમાં યુદ્ધમાં કે એમાં ખપી ગયેલા પાળિયા છે. હાથમાં તલવાર, ઘોડા પર બેસીને એવું કોતરકામ કરેલું છે. બાજુમાં સરસ મજાનું આંબાવાડિયું છે. હમણાં થોડી જ વારમાં આંબાવાડિયામાં એક આંટો મારીએ. કોયલ કુંજારવ કરતી હોય કે ઓલું ગુજરાતીમાં એક પંક્તિ છે, ભમિયા વિના મારે ભમવાતા ડુંગરા, જંગલની કુંજ કુંજ જોવી હતી. બસ હવે ગામના પાદરમાં, ગામના સીમાડામાં જ એક મોટો ડુંગર આવેલો છે, જે જુનાગઢની ગિરિમાળામાંથી એમણે છૂટો પડેલો, એ જે બગદાણા સુધી પર્વતમાળા આવેલી છે, એ ડુંગરામાં પણ હમણાં જવું છે. અને એ ડુંગરામાં અહીંયા ગામને પાદરમાં સાવજ, દીપડા પણ આવી જાય છે. તો જોઈએ હમણાં ડુંગરામાં જો એકાદા સાવજ દીપડા મળી જાય. ગામની મેન બજાર લઈએ તો અહીંયા આ બાજુ સરપંચનું મકાન આવેલું છે. હવેલી બનાવી છે સરપંચે સરસ મજાની. ને વિરમદેવસિંહ ચાલ્યા આવે છે. ગામનો ચોરો. બસ બસ બસ. ગામના ચોરાનો જીર્ણોદ્ધાર થયો છે, બાંધકામ ચાલુ છે. અને ગામના ચોરામાં ત્યારે તો આપણે અંદર નહીં પ્રવેશીએ, પછી આગળ આગળ વધીએ. ગામમાં જોઈએ તો જૂનવાણી સ્ટાઇલમાં ડેલીઓ અને પડખે ખાનું એવા પણ મકાન છે.
આખું ગામ રા વંશના સરવૈયા દરબારો, ગરાસિયા દરબારોનું ગામ છે. આશરે 600ની વસ્તીમાં છે. 600થી 700ની વસ્તી ગામમાં રહે છે અને આખું ગામ મોટા ભાગનું ખેતી વ્યવસાય સાથે જોડાયેલો છે અને સાઈડમાં આપણે ગાયો અને ભેંસો રાખી અને દૂધ ઉત્પાદન કરે છે અને ખેતીમાં આંબાવાડિયા વધારે હોય છે. હવે આગળ આપણે જઈએ, જે ડુંગર છે બાજુમાં, એ ડુંગર બાજુ જોઈએ તો ડુંગરાની અંદર વરસાદી વાતાવરણ તો થોડુંક જતું રહ્યું છે, એટલે સૂકા થઈ ગયા છે, ઘાસ પણ સુકાવા લાગ્યા છે. પણ અહીંયા જે માલ ઢોર છે એના કારણે ઘાસ પણ ચરાણમાં જતું રહ્યું છે. આ ડુંગરાના કાચા રસ્તા ઉપર ગાડી ધીમે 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 ચાલી જાય છે. આ બાજુની સાઈડ ડુંગરાઓ દેખાય છે, સરસ મજાની ટૂંકો દેખાય છે ઊંચી ઊંચી. હરદેવ બાપુ ઊભા હોય એવું લાગે છે. કોણ છે? મસ્ત આંબાવાડિયું અહીંયા ભાઈ અજયસિંહે બનાવ્યું છે અને સામે એને સરસ મજાનું હવાખાનું ઝૂંપડી બનાવી છે. સરસ મજાનું મસ્ત બનાવ્યું છે. ડુંગરાની વચ્ચે વાડી બનાવી છે ખેત, અને એ વાડીમાં આંબા વાડિયું જોરદાર લાગે છે. આમાં આહલાદક એવું લાગે કે અહીંયા જ રોકાઈ જઈએ. અમારે મારા પરમ મિત્ર દિવ્યરાજસિંહ અહીંયા છે અને આ અજયભાઈની ઝૂંપડી, ઝૂંપડી તો નથી પણ હવા ખાવાનું સરસ મજાનું હવા મહેલ જેવું લાગે છે. ફરતા ફૂલ છોડના રોપાઓ છે અને એક સરસ મજાનો હિંચકો પણ છે. ગાયોનો તબેલો. આ દેશી ગાય,
દેશી ગીર હો,
ગીર, ઓરિજિનલ ગીર.
ઓરિજિનલ ગીર.
દૂધ કેટલું કરે?
10 લીટર.
10 લીટર, વાહ. અને આ દેશી, પણ આ ગીર.
આ દેસાણ કહેવાય, દેહાણ.
હા, દેહાણ.
દેહાણ ગા.
હા, અને આ જર્સી.
આ ગીર ક્રોસિંગ જર્સી કહેવાય.
હા હા,
ગીર ક્રોસિંગ. અને ઓલી એસએફ, એસએફ જર્સી.
ગીર ક્રોસિંગ અને એચએફ. હા હા, જર્સાને તો પંખા પણ ફિટ કરવા પડે છે.
આ સારું છે ને જો.
હા,
આ એસએફની વાસળી છે, ઓલી ગીર ક્રોસિંગની વાસળી છે.
આ એચએફની અને આ ગીર ક્રોસિંગ. આંબાવાડિયું છે, આંબાવાડિયામાં જોઈએ હજી તો નાના નાના છે, પણ એમાં કઈ અજયસિંહની વાડી હવે પાછું દૂધ લઈને આવે છે. મહેમાન ગતિમાં મસ્ત હવા મહેલ બનાવ્યો છે, સરસ મજાનો હવા મહેલમાં એમ થાય બે ઘડી એક ખાટલો નાખી અને આરામ કરી લઈએ. આંબાવાડિયું દેખાય છે અને આ અમારે દીવાભાઈ, દીવુભા અને આ અજયસિંહ. અજયસિંહ મરક મરક કુણું કુણું હસે છે. કેમ હસે છે એ તો મને ખબર છે. હવે બસ ઘડિયા વાગી રહ્યા છે, થોડા દિવસમાં બકરી ડબ્બે પુરાઈ જવાની છે. <laughs> જે મૂછુના આંકડા ચડાવેલા છે ને, એ મૂછુના આંકડાનું પાણી હવે મપાય છે. <laughs> એટલે અજયસિંહ મરક મરક હસે છે. ના ના, એ તો હવનું થાય વહુનું થાય, એટલે કાંઈ ચિંતા કરવાની નહીં. સંસાર છે, આ બધું ચાલ્યા રાખે. ના, બીવાનું જ ના હોય. આ તો લગ્નનો લાડવો જેવો છે કે જે ખાય તે પસ્તાય, ન ખાય તે પસ્તાય. એટલે ખાઈને પછી પસ્તાવું સારું, ખાધ્યા વગર પસ્તાવું એના કરતા ખાઈને પસ્તાવું એ વધારે સારું. એટલે તમે તમારે લગ્ન કર્યો અને છૂટથી એ મજાના ધામધૂમથી લગ્ન કરો. અમને પણ કહેજો, અમે પણ ડિસ્કો કરવા આવી જઈશું. વાડિયામાં આંતરપાક. આ કયું ગજરાજ ખડ છે?
ગજરાજ ખડ છે, માણસ રાખ્યો છે પાણી.
<laughs> માણસ રાખ્યો છે પાણી વાળવા કે છે.
ગજરાજ ખડ બનાવે.
<laughs> આંબાવાડિયું છે, હજી કેરી કે મોર આવેલો નથી. આ બાજુ નાના નાના આંબા વાવેલા છે અને આ મોટા. આંબાની પેલી બાજુ ડુંગળી દેખાય છે, બળદગાડું પણ છે. આંબાને જે કાંઈ કોર આવે, ફાલ જેને કહીએ, કોર આવે પછી એમાં કેરીઓ બેસે અને કેરી હાંખ પડેલી કેરી, આંબે પાકેલી કેરી ખાવાની પણ એક મીઠાશ છે એની, ખૂબ સ્વાદમાં હોય છે. તમને આ બાજુ દેખાય પાછળની સાઈડ નાના આંબા વાવી દીધા છે અને આંબાને વટીને ડુંગળીનું વાવેતર છે. આમ જોઈએ તો પાની અંદર રહેતા લોકો એટલે કે ખાસ કરીને ગરાસિયા દરબારુ, રાના વંશ રા કહેવાય છે. હવે એ લોકો મુખ્યત્વે અહીંયા પાની અંદર ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે અને ખેતીમાં મગફળી, કપાસ અને આંબાના વાવેતર વધારે હોય છે. સાથે સાથે આંતરપાક તરીકે ડુંગળીનું પણ વાવેતર કરે છે અને ખૂબ માયાળુ માયાળુ એટલા બધા લોકો હોય છે કે અહીં આવી ગયા પછી આ લોકો રોટલા ખાધ્યા વગર, છાશુ પીધા વગર તો જવા જ ન દે. અને હું કદાચ છાશુ પીવા રહું તો એક મહિનો જાય તો આ પાની અંદરથી છૂટા ન થઈએ, એટલે છાશો પીવાનો વારો આવે. કારણ કે છાશો એટલે જમણવાર, જમ્યા વગર ચાલવા ન દે. અને જ્યારે આ ગામમાં હું જ્યારે નોકરી કરતો, પાની અંદર, પા એક અક્ષરનું ગામ છે પા, અને નોકરી કરતો ત્યારે મારે છાશની જરૂર પડે, હું છાશ મંગાવું તો છાશની જગ્યાએ દહીં મોકલતા. દૂધ અને દહીંની રેલમ સેલો ઉડતી. અને ખાસ કરીને તમે અગાઉના વિડીયોમાં પણ જોયું હશે કે ગાય કે ભેંસ વિયાય અને જે ખીરું પેલું હોય એ આ ગામમાં માસ્તરોને આપવામાં આવતું. ખૂબ જ લોકો માયાળુ છે અને મહેનતુ છે. એ હવે તો આ ગામમાંથી પણ નોકરીએ ઘણા બધા સરકારી નોકરીમાં, ગવર્મેન્ટ જોબમાં લાગી ગયા છે અને હજી ભણવાનું ચાલુ જ છે. ખૂબ આગળ વધે એવી અભિલાષા સાથે અસ્તુ. અઢળક આંબાનું વાવેતર છે પુષ્કળ પ્રમાણમાં. તો હવે પાથી વિદાય લઉં છું ત્યારે બાય બાય પા, ટાટા, બાય બાય, ટાટા, પા, આવજો, ચક્કાસ, ટાટા.